હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો અટાણે વાગ્યા 8 ને હું આગળ હે ને પીનું દોરી લીધી મેં ને વાહિંદા નાખવાના હે. હું બધું કામ કર્યું વૈર્યું, ભીહુંને દોયું એવું બધું કર્યું ને આમાં દિશાનભાઈ અટાણે વીઠ્યો આગળ બ્રશ લઈને બેસે ગો.
વીડિયો કરજે.
જો
હે.
કામ કરે દિશાન? બ્રશ કરે ને આરુષી બેન આવું ભેગી
પેલા મારી પછી ઈ ઉધડે હું બીજી કરા.
ગઈ ની ખંજવારવા કે ને એ જો ઢોરને નાખવાનું હે મગટું તે નાખી દઈએ.
મમ્મી.
ના કર હે ને પાડીયા જા ત્રાટું તું નહીં પાડે નાખ્યું. હમણાં બે દી થયા ની ના જ ઢીંઢું ભરાવાનું ઉગતી હાવ. ચાલ પાછી ઠેકે હતી અને અહીં કાઢું હતું તો ખરી, પણ હલબું કરી દીધું હમણાં. એમાં પાડીને બાંધીએ ને ત્યાં આકોરા થઈને જ નીકળવા દેતી. મારવા ધોડે આરુસીને દિશાને મેં ગયો ને તેટલી હજી ઢાઢ ને ત્યાંથી કાઢી નાખ્યું તો આજ પાડે નાખ્યું અટાણે. તે પૂરાની એક વાહુ નાખે દા, આણી બધાની ઓલી કરી નાખે દા, ચોખ્ખું થઈ જાય. ને ઠારોય બહુ આવ્યો. આ પાણીને મોતિયા થઈ ગયા માથે અહીં બધાયમાં. મકાઈને હાવ પાણી પાણી થઈ ગઈ ડુંગળીમાં. બહુ ઠારો આવ્યો હોય ત્યાં સેટેથી પાણી દેખાય છે ઠાવ. ઈ ગોળા તને જ જવાય લીલું હે કાં તો પાણી વેર્યું નથી. આ લબાસો ઉપાડવો જોઈએ ને વરે એમાં બાંધ્યા એક ત્યાં દોરિયું ને દોરડા. દિશાને બ્રશ કરી લીધું, મોં ધોવે દે, સાદું પીએ લઈએ. જ્યાંથી પૂરા ઉપાડે ના નાખી દીધા, તે ભેહુંને નાખી દીધું ને ઢોરને નાખી દીધું, તે ખાય ને ફૂયા કરે વાહિંદા નાખે ને મારે ઠામને હંજવારિયું કરવ્યું તે હું એ કર ને ફૂઈ વાહિંદા નાખી દે હતા. હમણાં મા દીકરાને બેયને ઉધરો થઈ ગઈ. ન હે ના ને સડું બીન ક્યાં બીન ના ગઈ. હાલો ટોપીને પહેરીને બેસી ગયા ન
મારા માથું ઉડાવ્યું હતું. સાંદ્ર.
અરસી તૈયાર થઈને બેઠી. હા.
તારો સાંદ્ર.
ફૂઈ ઠામ વિસરે સાનાન પડ્યા હતા ને એ તો હું વિસરે નાખા. કાનો ગો પાણી વારવા. દિશાન કામ કરે?
કુટો.
દિશાન ભાઈ હું તો હાલો એમ કઈ કામ મંડીએ કરવા એ થઈ જાય.
એવું છે ગાડી પકડી.
હા, એ કરીએ.
આપણે એટલે આગળ હું દાદા એ ઉઠા ગઈ.
હા હાલો તો જો ટાણે વાગે ગયા શિયાળ. મેં આખી ભીહુન ફેરવી લીધી ને બીજું કામ હતું એ કરી લીધું. ને આ દિશાને આરુષી બે ત્યાં ભૂખ્યા ને મેં ચિપ્સ બનાવવી કે મેં જો આ કરે હે ને એક ફેર નાખી દીધી. આ ત્યાં તો થઈ ગઈ. તે કાઢે દે ને ત્યાં મંડે ખાવા. નકી ઉપર ઉપર પડે હવે માથે રોગા.
હું બાબાને દેવી. આપી બે જાય.
ચાલ્યો, બે પોરે પી ગયા ને કોઈને બરકતા એને. હા, આમાં દિશાનભાઈને હાથ ખવાર થાય ને એનું મેળાવે. જો લે. ચમચી લીધી સોસ ને. હા હા હા, દેખા હું. હા, સોસ ખાવા માંડો.
ચોરી કરા ગયા શોર્ટ ના.
હજે ચાલુ જ છે હો. કામ કરે આરુષી?
બનાવો.
કામ?
આ કામ.
આરુષીને ખબર છે, જો લે. ડબલામાં પાંદડા ચોટાડે. કામ કરે તું?
આ જો આ.
ભેગો સાત પુરાવતો લાગે તુંય.
માથું સલાવે હતા.
હે?
યા, માથું દુખાવે. યા.
માથું દુખાવે.
યા.
એ હા, કાતર લઈને બેઠા છે.
એ છોટુ દેની દેની ના દેની.
દેજે બિનની કાપું ગીક.
કટ દેની.
કી કાપે દે? ભણવા જવું ને જેવું કઈ હવે ઉઠે ને આ લઈને બેહે ગઈ. માથું ને ગઈ હજી ઓરાવ્યું ને તજ ન.
કોઈ દીધું વળાવે જ ને.
ઓય માં તો કોણ ઓરાવી દે?
જે દુની હે છે તે દૂધ.
એ વાત હાચી હે. કાં ઈ બનાવ્યું?
એ મેં હે ને કંઈક બનાવ્યું.
કાં ગીક?
એ આગળ ખબર પડી જાય.
ચારું તૈયાર થઈ ગઈ ને ભણવા જવાનું થઈ ગયું. એ ટાણું ટાણા વાગે ગયા 11 ન. આજ ટિફિન નથી લઈ જતી કે હું આથી ખાઈને જા, તે ખાઈ લીધું એણી. તે એવી કે ટિફિન નથી લઈ જાઉં, નાસ્તો લઈ જાઉં ખાલી.
આમાં તો બધા નામય વાંચેલી.
હા, આમાં દિશાનભાઈ જાય ભેગો. જોવું હોય તો જોતા તમે મોર ને મોર.
મારા દિહાજના લુગડા.
હા.
અમારે આ હે બીજા ટાયર.
દૂધ દે ને અટાણે આવ્યો. અટાણ લગણ કાં હું તો તું એ નેવીરો થયો, નેવીરો થયો ને પાણી ને વારે ને. જા જા, 11 વાગે ગા. પ્રાર્થના બોલેલી હે.
મોડા આજ ટિફિન લીસે સહી પડા ગયા.
હજે ન પડી ટિફિનની રિસેસ, વાર છે. દિશાન તો જો બૂટું પહેરેલી થતી આણી મૂકી આવી જાય ભણવા. બપોરે તેડે જાય હું નારી જે નિહારી.
તું ના રહી જાય, આરસી હું તો તેડે જાય. આરસી માર ભેગી આવીને તું ભણવા દફતર લઈ લેજે. કઈ.